અને હવે શરૂઆત કરવી છે સૌથી મોટા સમાચારની મુદ્દાની વાતની, જ્યાં કોળી સમાજનું મહાસંમેલન યોજાયું અને મંત્રી કુંવરજી બાવળિયા જ્યારે ગેરહાજર રહ્યા ત્યારે સવાલો અનેક ઉઠી રહ્યા છે. રાજકોટના વિંછિયામાં કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું હતું. મહાસંમેલન યોજાયું ત્યારે પોલીસનો મોટો બંદોબસ્ત હતો, કારણ કે મોટા મોટા નેતાઓ પણ ઉપસ્થિત હતા. સાંસદ ગેનીબેન ઠાકોરથી લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડા વિંછિયા પહોંચ્યા. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, પુંજાભાઈ વંશ સહિતના અગ્રણી હાજર રહ્યા હતા. હવે આ તમામ નેતાઓ તો ઉપસ્થિત રહ્યા, પરંતુ કુંવરજી બાવળિયા ગેરહાજર રહ્યા. જો કે કુંવરજી બાવળિયાને આમંત્રણ તો આપવામાં આવ્યું હતું, છતાં પણ કુંવરજી બાવળિયા આવ્યા નથી. અને ગેનીબેને એવું નિવેદન આપ્યું કે કુંવરજીભાઈને આમંત્રણ હતું, કુંવરજીભાઈ આવ્યા હોત તો સારું હતું. મુફદ્દલ, મહાસંમેલન યોજાયું, મુદ્દાઓ અનેક ચર્ચાયા, પરંતુ સૌથી મહત્વની ચર્ચા જે થઈ રહી છે એ છે કે કુંવરજી બાવળિયા કેમ ગેરહાજર રહ્યા?
સૌથી પહેલા તો માનસી, આ જે સંમેલન જે મળી રહ્યું છે અથવા તો આજે જે મળ્યું છે, એ સંમેલનમાં એની શરૂઆતના બીજ ક્યાંથી નખાયા? ઘનશ્યામ કરીને એક કોળી યુવાન એ વિસ્તારના જે વીછિયાનું જે થોરિયાળી ગામ છે કે જ્યાં ઘટના બની, આ ઘનશ્યામ જે યુવાન છે એણે લેન્ડ ગ્રેબિંગ એટલે જમીન પચાવી પાડવાના જે કામકાજ ચાલતા હતા, ગોરખ ધંધા, એની સામે અવાજ ઉઠાવ્યો. આ યુવાને ફરિયાદ કરી લેન્ડ ગ્રેબિંગની સામે, એટલે ત્યારે જ એવું કહેવાતું હતું કે ભૂમાફિયાઓ સામે આ યુવાન પડ્યો છે. અને એ પછી એક ઘટનાક્રમ એવો બને છે કે 7 થી 8 શખ્સો આ યુવાન પર હુમલો કરી દે છે અને એ હુમલામાં ઘનશ્યામ રાજપરાનું મોત થઈ જાય છે. કોળી સમાજ આ આખી ઘટનાથી ખૂબ જ આઘાત પામે છે અને ફરી એકવાર મુદ્દો ઉઠે છે કે કોળી સમાજ પર આ રીતે જ્યારે કોળી સમાજનો એક યુવાન સમાજ માટે અવાજ ઉઠાવતો હોય અથવા તો જે ગેરકાયદે કામકાજ ચાલી રહ્યું છે, લેન્ડ ગ્રેબિંગ જે ચાલી રહ્યું છે, એની સામે અવાજ ઉઠાવે અને એની હત્યા થઈ જાય અને રાજ્યમાં કોળી સમાજની જે સુરક્ષા છે એનો પણ મુદ્દો ઉઠે છે અને એની સાથે બીજા ઘણા બધા પ્રશ્નો ઉઠે છે. સૌથી પહેલા તો પરિવાર આ જે ભૂમાફિયાઓ છે એની સામે મોરચો માંડે છે અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દે છે, ધરણા પર બેસી જાય છે આખો પરિવાર અને જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારતા નથી. એ પછી પોલીસ એક્શનમાં આવે છે અને એક પછી એક જે આરોપી છે એની ધરપકડ થાય છે અને એ પછી આ જે પરિવાર અને કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના જે સ્થાનિક લોકો છે, આ બધા ભેગા મળીને માંગણી કરે છે કે આ જે આરોપી છે એનું સરઘસ કાઢવું જોઈએ. પોલીસ સરઘસ પણ કાઢે છે, પણ એ પછી શું થાય છે આપણને ખબર છે કે ત્યાં મોટી સંખ્યામાં સમાજના જે લોકો છે એ એકઠા થઈ જાય છે. સરઘસ નીકળ્યું એ વખતે ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાય છે અને એવું લાગે છે કે કેટલાક લોકો પરિસ્થિતિ બગાડવાની કોશિશ કરી રહ્યા છે.
પોલીસ સાથે ઘર્ષણ થાય, પથ્થરમારા જેવી સ્થિતિ સર્જાય અને પોલીસને ટીયર ગેસના શેલ છોડવા પડે. આ આખી આખી ઘટના બને પછી સમાજના જ કેટલાક આગેવાનો આગળ આવે છે કે આ જે મુદ્દો છે કે ભાઈ કોળી સમાજ, અને એમાં પણ એ જે ઘર્ષણ થાય છે પછી જે કાર્યવાહી થાય છે એમાં ઘણા બધા યુવાનોની અટકાયત થાય છે, ધરપકડ થાય છે. એટલે જે કોળી સમાજના યુવાનો છે એનો કોઈ રાહબર નથી કે આ રીતે એની ઉપર અત્યાચાર થાય છે, આ રીતે એની ઉપર જુલમ થાય છે, એક યુવાન હત્યા થઈ જાય જેને કોળી સમાજ શહીદ ગણાવે છે, અને એ પછી જ્યારે આ રીતે આ ઘટના બની પોલીસ સાથે ઘર્ષણની, તો એમાં પણ પાછા ફરીથી ધરપકડ. એટલે કોળી સમાજ માટે કોણ બોલશે? આવા મુદ્દા સાથે આ સંમેલનનો પાયો ક્યાંક ને ક્યાંક નખાય છે.
જી.
અને જ્યારે આ પાયો નખાયો અને સૌથી પહેલા વાત થઈ કે ભાઈ વિછિયામાં કોળી સમાજનું સંમેલન યોજાશે, ત્યારે આ સંમેલન સામાજિક સંમેલન હતું. પણ એ પછી સતત આપણે જોતા આવ્યા છીએ કે આ સંમેલનને લઈને અલગ અલગ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નેતાઓ જે રીતે નિવેદન આપતા હતા, એવું લાગતું હતું કે આ જે સંમેલન છે ધીમે ધીમે સામાજિકમાંથી રાજકીય સંમેલન બની રહ્યું છે. આજે પણ આપણે જોયું અને આ ચર્ચા તો હતી જ ઘણા લાંબા સમયથી કે કુંવરજી બાવળિયા આ સંમેલનમાં નહીં આવે, કુંવરજી બાવળિયા ન આવ્યા. હા, કુંવરજી બાવળિયાના સમર્થકોને જ્યારે પૂછવામાં આવ્યું તો એમણે કહ્યું કે સમાજનું સંમેલન હોય તો અમારે તો આવવાનું જ હોય. પણ અંતે એ જ થયું કે જેની ચર્ચા હતી કે સંમેલનમાં કુંવરજી બાવળિયા ન આવ્યા, બીજી તરફ જે નેતાઓ આવ્યા, સીધી રીતે આંગળી એ ચિંધાઈ રહી છે કે આ બધા નેતા તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સમર્થિત નેતાઓ છે. દાખલા તરીકે આપણે હમણાં ગેનીબેનની વાત કરી, અમિતભાઈ ચાવડા આવ્યા, તો આ તો બધા કોંગ્રેસના નેતાઓ છે. તો આ બધા નેતાઓ જ્યારે આવ્યા એટલે જે આરોપ થઈ રહ્યો હતો કે ભાઈ આ આખે આખું સંમેલન કોઈ સામાજિક સંમેલન નથી પણ એક રાજકીય પક્ષ પ્રેરિત છે, કોંગ્રેસ અને આપ પ્રેરિત, એ પ્રકારનું ચિત્ર પણ સર્જાયું છે.
હા.
પણ જ્યારે મંચ પર તક મળે ત્યારે નેતાઓ એ તક છોડતા નથી. એ જ રીતે ગેનીબેનને અમિત ચાવડા આજે પ્રહાર કર્યા, ગેનીબેને તો કુંવરજી બાવળિયાને પણ આડે હાથ લીધા. પ્રતિક્રિયાઓ જે આપણી પાસે આવી છે આપણે જોડવા છે સામાજિક અગ્રણીને પણ ફોનલાઈન પર, પણ પહેલા પ્રતિક્રિયાઓ જે જે આવી છે એકવાર સાંભળી લઈએ.
હું માનું છું ત્યાં સુધી સર્વપક્ષીય જોડાવવું જોઈએ. બધાને આમંત્રણ પણ આયોજકોએ આપ્યું હતું. આ કોઈ પક્ષનો પ્રોગ્રામ નથી. માત્ર જે અન્યાય થયો છે અને ખોટી એફઆઈઆર દાખલ થઈ છે, આ પરિવારોને અને યુવાનોને ન્યાય મળે એ માટેની સમાજની માગણી છે. ન્યાય અપાવવાનો હોય ત્યારે સર્વપક્ષીય આગેવાનો હાજર રહ્યા હોત તો સમાજને પણ એનું મનોબળ મળોત.
ઠાકોર સમાજના હોય, કોળી સમાજના હોય, આદિવાસી સમાજના હોય, દલિત સમાજના હોય કે અન્ય સમાજના હોય, જેટલા લોકો પર આંદોલનના કે કોઈ વિરોધ પ્રદર્શનના અલગ અલગ કેસો કરવામાં આવ્યા છે, જુદી જુદી કલમો લગાવવામાં આવી છે, એ બધા જ કેસો પણ પાછા ખેંચવાની સરકાર જાહેરાત કરે એવી આજે સમાજની માગણી છે. જો તમે એક પાટીદાર સમાજના 98% કેસ પાછા ખેંચો છો તો આ ઠાકોર, કોળી, આદિવાસી, દલિત સમાજના લોકોએ શું ગુનો કર્યો? શું આ સમાજના લોકો ગુજરાતના રહેવાસી નથી? શું આ સમાજના મતોથી તમારી સરકાર નથી બની? તો આજે આખો સમાજ ભેગા થઈ અને જે ઘનશ્યામભાઈના હત્યા માટેના દોષિતો છે એની સામે કડક કાર્યવાહી થાય.
તો જો જ્યાં ગેનીબેન હાજર રહે છે, જ્યાં અમિત ચાવડા હાજર રહે છે, જ્યાં પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ હાજર રહે છે, જ્યાં પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણા હાજર રહે છે, બધા જ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે. હવે જો આ રાજકીય સંમેલન નથી તો બીજા પક્ષના એટલે કે ભાજપ તરફથી કોઈ કેમ ના દેખાયું? સૌથી મોટું નામ કુંવરજી બાવળિયા. આ ચર્ચા તો થવાની જ છે. બીજું કે અહીંયા જે માંગણી કરવામાં આવી, આ સંમેલનના માધ્યમથી જે માંગ કરવામાં આવી, એમાં કોળી અને ઠાકોર યુવાનોનું, ઠાકોર સમાજના યુવાનોનું જે આર્થિક શોષણ થાય છે એ બંધ કરો. બીજી સૌથી હમણાં જે આપણે અમિત ચાવડાને સાંભળ્યા કે જેવી રીતે પાટીદાર યુવાનો પર કેસ પરત ખેંચવામાં આવ્યા, એવી જ રીતે કોળી સમાજના યુવાનો પર 92 જેટલા કેસ કરવામાં આવ્યા છે. એમાં આ પણ ઇન્વોલ્વ છે. આજે ઘર્ષણ થયું હતું પોલીસ સાથે, એ મામલો પણ ઇન્વોલ્વ છે. એ તમામ કેસ પરત ખેંચવાની આ સંમેલનમાંથી માંગ કરવામાં આવી છે. એટલે મુદ્દો સમાજનો ચોક્કસથી છે, પણ સમાજના મુદ્દામાં રાજનીતિ જાણે અજાણે ઘૂસી ગઈ છે. આમ તો આ સંમેલન જ્યારે થવાનું હતું એ વખતે પણ આપણે એમના એ સંમેલનના આયોજક સાથે મુદ્દાની વાતમાંથી જ વાત કરી હતી, આપણે ટેલિફોનિક સંવાદ કર્યો હતો, ત્યારે એમણે કહ્યું હતું કે આ જે સંમેલન છે એમાં આરોપ એવા થઈ રહ્યા છે કે કોંગ્રેસ અને આપ દ્વારા આયોજિત છે. વચ્ચે એક મુદ્દો એવો પણ ઉઠાવવામાં આવ્યો હતો કે ઉમેશ મકવાણા બોટાદમાં તો હાજર રહેતા નથી અને અહીંયા સંમેલન માટે દોડાદોડી કરી રહ્યા છે. એટલે આવો બધો જે રંગ છે આપણને પહેલા પણ જોવા મળ્યો હતો, અત્યારે પણ રાજકીય રંગ દેખાઈ જ રહ્યો છે.
એટલે રાજકીય રંગ જાણી જોઈને આપવામાં આવ્યો હોઈ શકે. હા જી, એટલે ક્યાંક ને ક્યાંક ભલે એવું કહેવામાં આવી રહ્યું હોય કે આ સામાજિક કાર્યક્રમ છે, પરંતુ રાજકીય રંગ દેખાઈ આવે છે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સમર્થનના નેતાઓ છે તો ભાજપ સમર્થિત નેતાઓ કેમ નથી? કુંવરજી બાવળિયાના ના કોઈ સમર્થનકારી દેખાયા કે ના કુંવરજી બાવળિયાને આમંત્રણ આપ્યું હતું તો પોતે આવ્યા. સમાજના લોકોમાં ક્યાંક ને ક્યાંક એ અંગે પણ રોષ છે કે કુંવરજી બાવળિયાએ આ અંગે ધ્યાન કેમ ના આપ્યું અને શું કામ ન્યાય અપાવવા માટે અવાજ ન ઉઠાવ્યો? ક્યાંક ને ક્યાંક એ બાબતે પણ સમાજના લોકોમાં રોષ છે.
એમના સમર્થક અને કોળી સમાજના આગેવાન, એમની સાથે પણ આપણે મુદ્દાની વાતમાં જ વાત કરી હતી જ્યારે આ સંમેલન યોજાવાનું હતું ત્યારે, અને ત્યારે એમને સવાલ પૂછ્યો હતો કે જો સંમેલન સમાજ માટે મળતું હોય, કોળી સમાજ માટે, તો તમે એમાં હાજરી આપશો કે નહીં, પહેલા તો તમારો જવાબ જોઈએ છે. તો એમણે ત્યારે કહ્યું હતું કે ભાઈ, જો સમાજનું સંમેલન હોય તો અમે હાજરી આપશું, પણ એનાથી વિશેષ કોઈ પણ ફોડ પાડવાનો એમણે ઇનકાર કરી દીધો. સ્પષ્ટ લાગતું હતું ત્યારે કે આ જે જવાબ છે માત્ર એવો છે કે સમાજમાં રોંગ મેસેજ ના થાય, કેમ કે અહીંયા એવું પણ આવશે ને કે ભાઈ સમાજનું સંમેલન હતું, તમારે આવું, જેમ હમણાં ગેનીબેને એ જ મુદ્દો પકડ્યો છે કે ભાઈ આ થોડું રાજકીય સંમેલન છે અથવા કોંગ્રેસના નેજા હેઠળ થોડું થયું છે, તમારે આવવું જોઈતું હતું. પણ દેખાય છે સ્પષ્ટ કે જે નેતાઓ હાજર રહ્યા છે એ એક પક્ષને સમર્થિત નેતાઓ છે, એટલે જે આરોપ થઈ રહ્યા હતા કે આ સમાજનું સંમેલન. પણ ઓવરઓલ જો જોવા જઈએ તો સમાજના જે મુદ્દાઓ છે એને અવાજ મળવો જોઈએ, નહીં કે રાજનીતિ થવી જોઈએ. સમાજકારણની જગ્યાએ રાજકારણ થઈ રહ્યું હોય ત્યારે જે મુદ્દા છે એની ધાર ઓછી થઈ જાય છે ક્યાંક.
બિલકુલ, અને એટલા જ માટે હવે આ મહાસંમેલનનો મુદ્દો ચર્ચાયો છે. ક્યાંક ને ક્યાંક અંદર અંદર બે ફાંટા પડી ગયા છે કે કેમ એ સવાલ પણ છે, પરંતુ આ મહાસંમેલનનો અંત અને આ મહાસંમેલન આગળ જઈને ક્યાં અટકે છે એ જોવું રહ્યું.